પુષ્ટિ સંહિતા ખંડ બે, પાના નંબર આડત્રીસ ઓગણચાલીસ. રઘુનંદન શ્રી ગોપાલલાલજી પોતાના લાલબાવા સાથે સંવત સોળસો ને નેવ્યાસીમાં છાયા પધારે છે. અગિયાર વર્ષની વયના લાલબાવાને સાથે લઈને પધાર્યા છે, એટલે કે ગોપેન્દ્રલાલજી અગિયાર જ વર્ષના છે. તેથી રાજસી લોકોને અપરિમિત આનંદ થયો છે. છાયાના રાજસી લોકોની અનન્ય પ્રીતિને કારણે આપશ્રી વારંવાર પોતાનું ઘર સમજીને પધારતા. છાયાને આપશ્રીએ પોતાનું ઘર જે ગોકુલ એવું જ બનાવી દીધું હતું. રાજા ખીમાજી ને રાણી રૂપારીબાઈ એ પ્રભુજીને સર્વ સમર્પણ કરી દીધું હતું. આથી છાયાના રાજવી ઉપર પ્રભુજીનો અપાર પક્ષપાત ભર્યો સ્નેહ હતો. એટલે કે જ્યારે જ્યારે ઠાકોરજી સૌરાષ્ટ્ર પ્રદેશમાં પધારતા ત્યારે ઘણીવાર જતા આવતા બંને સમયે છાયામાં અવશ્ય પધારતા. આથી કવિ લખે છે કે એ ઘર અપુને આય, એટલે કે પોતાના જ ઘરે પધાર્યા છે. હવે જ્યારે જ્યારે ઠાકોરજી છાયા પધારે છે ત્યારે ત્યારે હર વખતે આવે છે, પણ આ વખતનું છાયાનું વર્ણન આપણે કરીએ કે ઠાકોરજીએ બધાને દર્શન આપ્યા અને કેવી રીતે લીલા વિલાસ કરે છે કે રઘુનંદનજી ગોપાલલાલજી છાયા ગામમાં પધારે છે. પ્રભુજીની સાથે લાલબાબા વ્રજકુંવર રાજકુમાર ગોપેન્દ્રજી છાયા ગામ પધારવાની વધાઈ સાંભળીને પોતાના પ્રાણવલ્લભ વ્રજ રાજકુમારને નિરખવાનો નર નારીના વૃંદને અપાર આનંદ ઉભરાણો છે. સર્વજૂથ છાયા ગામમાં આવવા લાગ્યું. પોરબંદરના રાજવીઓ રાણો વિકમાતજી તથા સુલતાનજી વગેરે, એટલે વગેરેમાં તો ઘણા બધા ભગવદીઓ આવી જાય, જેમાં અહીંયા ખાલી વગેરે જ લખ્યું છે, એટલે કેટલા બધા વૈષ્ણવો હશે વિચાર કરવાનું કે પોતાના ઠકરાણા સહિત પધાર્યા છે. હવે રાજા ખીમાજી અને પોરબંદરના રાજવી, આ રાજવી લોકોના ઠાઠમાઠ એ બતાવે છે. પોતે તૈયાર કેવી રીતે થયા છે સામૈયા ઠાકોરજીને પધરાવવા માટે એ વિગતવાર અહીંયા વર્ણન કરેલું છે. પણ નાની વાતમાં જેટલું જ આવશે એટલું જ આપણે લેશું. કેસરી સાફો, કેસરી બંડી ધારણ કરેલી છે. ભાલ પ્રદેશ પર ભવ્ય તિલક, જુગલ રેખાનું તિલક ધારણ કર્યું છે. હાથમાં રૂપાની ગૂંઠાવાળી છડી લીધી છે. ખીમાજીએ હસ્તમાં વિવિધ પુષ્પની માળાઓ તથા કુમકુમ અક્ષત તથા સાચા મોતીથી ભરેલો સુવર્ણનો થાળ લીધો છે. અત્તર ફૂલેલ વગેરે સુરતાનજીએ આપ્યા. સાકરિયા જલના ગગરા સાથે લીધા છે. ઢોલ નગારા શરણાઈના વાજિંત્રના સાજ સાથે કીર્તનિયા મંડળી ઉમંગભેર કીર્તન કરતા કરતા ચાલ્યા જાય છે. પાછળ નારી વૃંદ ધોળ મંગળ ગાતા વાતા સામૈયું લઈને એક કોશ સુધી શ્રીજીની સામે પધરાવવા ગયા. હવે પ્રભુશ્રી ગોપાલલાલજી લાલબાવા ઉસ્માનપુરાવાળા gopallal સુતાર છે, ગોપાલદાસ સુતાર વૈષ્ણવ છે, એમણે આપેલ જે ગીણિયાવેલ છે ને એના પર બિરાજે છે. ત્યાં સર્વ જૂથ સહિત આવ્યા. પ્રભુજી તથા લાલબાબા વ્રજરાજકુમારના શ્રીમુખના દર્શન કરતા રૂપારીબાઈએ ઠાકોરજીના ચરણમાં ષષ્ઠવન સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા અને ગોપેન્દ્રલાલજીના શ્રીમુખને પ્રથમ પ્રથમ દ્રષ્ટિએ નિરખતા જ રૂપારીબાઈ તથા ખીમાજી ભાવ વિભોર બની ગયા છે. હવે આ તો છે ને દોઢ બે પાનાનું છે, પણ નાની વાતમાં આપણે મુખ્ય મુખ્ય જે પોઈન્ટ ટુ પોઈન્ટ લેવા એટલે લેવડાવે એટલું આપણે લેશું.
હવે પાંચા બાબા કશળદાસને વર્ણન કરે છે કે સામયું આનંદભેર ચાલી રહ્યું છે. હવે સામયું કેવું ચાલે છે એ જોવા માટે તો આપણે પાના નંબર આડત્રીસ આખું વાંચવું રહે રે વાંચવું પડે, પુષ્ટિ સંહિતા બે. પણ નાની વાતમાં તો સીધું આપણે સામયું કેવું ચાલે છે ત્યાં જ પહોંચી જઈએ કે આનંદભેર ચાલે છે. સર્વ કોઈ પોતપોતાની રીતે કતોહલ કરતા, એકબીજાની હોડ કરતા પ્રેમમગ્ન બનીને ડોલી રહ્યા છે અને લાલબાવાને વારંવાર નિરખી રહ્યા છે ગોપેન્દ્રલાલજીને. લાલબાવા ગોપેન્દ્રલાલજી ગીણિયાવેલમાં બિરાજતા સર્વ સાથે હાસ્ય વિનોદ કરીને પ્રજજનોના ભાવનું દ્રશ્ય જોઈ રહ્યા છે. એ રાજા રાણી ખૂબ જ આનંદિત થયા છે. એ ગોપેન્દ્રજી પોતાના અન્નાજી ગોપાલલાલને મંદ મંદ મુસ્કાતા પૂછી રહ્યા છે કે જી યે જીવ પ્રજકે હે તો સબ વ્રજકે હે, એટલે કે આ બધા પ્રજના જીવ છે એ તો બધા વ્રજના છે. તબ અન્નાજી gopallal ને મુસ્કુરાય કે કહી, હા હા લાલા, એ સબ પૂરવ કે વ્રજ કે જીવ હુતે સો અબ સબ પ્રજ મેં પ્રગટે હે, યાકો ભાવ દેખો કેસો હે. તબ લાલજી ને કહી, જો આપકે અંગીકૃત હે તાસો એ ઇતની ગમ કો પાવે હે, ઓર તો એ લીલા કો જ્ઞાન કેસે હોય. એટલે કે પહેલા તો એમ કહે છે કે હા, પ્રજના જીવો બધા વ્રજના જ છે. પછી ઠાકોરજી વખાણે છે કે આ લોકોનો ભાવ જો, ભાવ જો, લાલબાવાને કહે છે. એટલે લાલબાવા શું જવાબ આપે છે કે તમારા અંગીકૃત થયા છે ને ત્યારે આટલું બધું પામ્યું છે, બાકી લીલાનું જ્ઞાન કેવી રીતે થઈ શકે એમ સમજાવે છે. એટલે લાલબાવાની વાત સાંભળીને રાણો ખીમોજી વિસ્મિત થતા બોલ્યો, રાજ ખમ્મા ખમ્મા, જેહો જેહો. લાલબાવાને રાજમહેલમાં પધરાવી લાવે છે ઠાકોરજીની સાથે. લાલબાવા સુંદર મખમલના ગાદી તકિયા બિછોવીને બેઠકે બિરાજે છે. રાજા રાણી પ્રભુના ચરણમાં સાષ્ટાંગ દંડવત પ્રણામ કરીને રૂપારીબાઈને તિલક કરીને આરતી કરીને ન્યોછાવર. એટલે કે હવે બિરાજ્યા બેઠક પર. હવે કેવી લીલા કરે છે એ આપણે જોઈએ. બીજા રાજવીઓ તથા તેના ઠકરાણાઓએ પ્રભુજીને સાચા મુક્તાફળથી વધાવ્યા. ચરણ સ્પર્શ કરીને અઢળક ભેટ કરી. કલબાઈ વ્રજરાજકુમારના તેજોમય મંડિત શ્રીમુખનું દર્શન કરતા સ્તબ્ધ થઈ ગયા. અને ઠાકોરજી પૂછે છે, કલબાઈ કહા દેખત હો? ત્યારે કલબાઈથી કાંઈ બોલી શકાયું નહીં અને સાનમાં સમજાવતા કહ્યું, રાજના અલૌકિક સ્વરૂપનું દર્શન કર્યું છે. એટલે કલબાઈ કાંઈ બોલી નથી શકતા, સાનમાં જ ખાલી સમજાવે છે કે શું જોયું. હવે એ તો અહીંયા વર્ણન કર્યું નથી, પણ આ જો આ બધી લીલા છે, જે ગોલોકની લીલા, જે વ્રજની લીલા વ્રજમાં ફરીવાર કરી રહ્યા છે એકાબીજા વ્રજભક્તો સાથે ઠાકોરજી, એ અહીંયા આપણને થોડું ઘણું પાંચા બાબા દ્વારા વર્ણન કરે છે, જે પાંચા બાબા આપણને અત્યારે સમજાવી રહ્યા છે. રાજના અલૌકિક સ્વરૂપનું દર્શન કરું છું અને તેના અંતરમાં તે સ્વરૂપ સ્થિર થઈ ગયું છે. હવે આવી રીતે અલગ અલગ દર્શન કરાવે છે ઠાકોરજી અને રાજા રાણી તથા અન્ય ઠકરાણા તથા સમસ્ત વૈષ્ણવ વૃંદને અતિશય આનંદ થાય છે. અલગ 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 કોઈને આલિંગન, કોઈને હાસ્ય વિનોદ કરે છે, અતિશય વિગાઢ ભાવ વિહરતાપનું દાન કરે છે. આ રીતે સર્વરસની સ્વતંત્ર લીલા રસ સંબંધી પ્રગટ કરી સર્વને ભોગ વિલાસના પ્રગટ સુખ તથા અલૌકિક વૈભવ રસનું દાન કર્યું. એટલે કે જે વ્રજમાં લીલા કરી હતી એ ફરીવાર અહીંયા છાયાના વૈષ્ણવ સાથે, પ્રજના જીવો સાથે ફરીવાર કરી. એટલે પાંચા બાબાએ કહ્યું છે, મુખ ભયો ભયો રસનાકી વૃષ્ટિ, એ વાત તો સત્ય સત્ય છે.
તેવો રસ, અગાધ રસ છાયામાં ઠાકોરજીએ રેલાવ્યો. આજે આટલું જ બોલી મારી નાની વાતને વિરામ આપું છું. બોલ શ્રી ગોપાલલાલ કી જય.